હકીકત જો બહેનોમાં અને ભાઈઓમાં ફરક કેટલો, આપણે છે ને આપણે સેવાભાવી બહુ છે, પુરુષ છે ને બહુ સેવાભાવી. હમ આ તો હવે ભગવાનની ફેર થઈ, નહીંતર પહેલા અમે કલાકારો બસમાં જ જતા. પ્રોગ્રામ પૂરો થાય ને પછી આયોજકને પૂછ્યું વહેલી બસ ક્યારે નીકળે? કે આ ગામમાં ન નીકળતી, રોડે જ આવવું જ હોય સાહેબ. વાજાન પેટીઓ લઈ લઈને ત્યાં રોડે બેઠા હોય, હમણાં બેઠા હોય બસમાં જતા. હકીકત ગાડીઓ કેવી, ફોર વ્હીલ કેવી, રામ રામ કરો. એને બદલે હવે તો ભગવાનની ફેર થઈ. પણ માની લ્યો કે હવે આ આખી રાત તમે પ્રોગ્રામ સાંભળ્યો અને અહીંથી તમે હવે ટ્રેનમાં જાઓ છો અથવા બસમાં જાઓ છો, આવું બને નહીં નહીં, પણ આ તો માની લ્યો પાછું એવું ભૂતકાળ જેવું હાલ્યું ને આપણે બસમાં જ જવાનું થયું, આપણે આખી રાતનો ઉજાગરો છે. હવે બને નહીં આવું, પણ ખમા આપણી બાજુમાં કોઈ આખી રાતનો ઉજાગરો હોય ને આપણે ઝોલો આવે અને ભૂલથી આપણે ઝોલું ખાતા ખાતા બેનના ખંભે, બાજુમાં બેન બેઠા હોય એના ખંભે માથું જાય અને બેન પગમાં લઈ સેન્ડલ કાઢીને એક મૂકે, પછી તમને લાગે ઊંઘ આવે? હે સરસ, ચોક્કસ ચોક્કસ સો ટકા બેન. હા, માની લો કે એક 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 મૂકી પછી પછી લાગે ઊંઘ ઊંઘ લાગે, પછી સેન્ડલ આવે, પછી આખી બસ હોઈ જાય તો આપણે કીધું શ્રી રામ જય રામ જય જય ભક્તિ કદવી મેરું તો ડગે પડશે નહીં ઓળ્યું નો ડગે. પણ માની લ્યો આવું તો થાય જ નહીં, પણ એ બેનને ઉજાગરો છે, આવું બને નહીં. પણ માની લો કે એ બેનને ઉજાગરો હોય અને એને ઝોકું આવી ગયું અને એનું માથું ખંભે આવ્યું, ઉતરવું હોય માણસા ને મહેસાણા ઉતરો, બોલો. એ કે ના ના કોઈની નીંદર ખરાબ ન કરાય. કોકે ખોટું ખોટું દાંત કાઢે તો થેલા મળી ઉપાડવા, લાવો હું લઈ લઉં, લાવ મરી જાય હું લાવ લઈ લઉં. અરે ખોટું ખોટું દાંત કાઢ્યા હોય કોકે તો તો એની શેરીમાં ત્રણ વાર હોંડા જાય, ઘૂમ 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 કરતું કરતું, ગાંડી છે તારીમાં હું હું ઘૂમ ઘૂમ કર. માણસ સેવાભાવી, અમારો ભૂરો સેવાભાવી બહુ.
એટલે હું અમારા ભૂરાની વાત કરું છું, તમારા ભૂરાની વાત નથી કરતો. હા, અમારે અમારે એ ભૂરો આમ તો તમને ખબર છે બધા કે એ એ પૈણો પિસ્તાલીસ વર્ષે, પિસ્તાલીસ વર્ષે માંડ એના લગ્ન થયા. ત્રીસ કન્યાઓ જોયો, પછી તો જોવામાં એક્સપર્ટ થઈ ગયો હતો. જે છોકરાને કન્યા જોવા જવું એ ભૂરા પાસે આવે કે ભૂરાભાઈ કેમ ચલાય, કેમ બેસાય, એક્સપર્ટ થઈ ગયેલો. અને જ્યારે જોઈને આવે ને મને મળે, હું કહું કાં ભૂરા કેમ થયું? તો કે પચાસ ટકા. એટલે પચાસ ટકા હું ખબર, ભૂરા તરફથી હા, હામાવાળા તરફથી ના, એને પચાસ ટકા કહેતો હતો. બોલો, પચાસ ટકા પહોંચી ગયું Mayabhai, પચાસ ટકા. હવે એ લોકો ચલા હા પાલી દે એટલે આપણે તો લે લીધે. મૂળ બિચારો તોતડો, મૂળ તોતડો. હવે તમને બીજું કહું, તમારી જીભ તોતડી હશે ને તો સમાજ સ્વીકારશે, કારણ કે પરમાત્માએ આપ્યું છે ને. આપણી જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારશે, ઉલટા આપણે બોલાવશે, આવો આવો, અને અરે વાતો કરી તો તોતડું બોલે તો હાસ્ય થાય. આપણે નથી ગોપાલ બાપુ, ગોપાલ બાપુને સાઈન આપણે નથી બોલાવતા. આ સિન્ટુ કૂતરીની વાત એની છે, પણ હું પછી એમાં થોડોક મસાલો નાખીને હરખું કરી નાખું એમ. આપણી જીભ તોતડી હશે તો સમાજ સ્વીકારશે, ચિંતા ન કરતા. પણ એ જીભ તોસડી ન થઈ જાય એ ધ્યાન રાખજો, નહીતર સમાજ નહીં સ્વીકારે. જીભ તોસડી ન થવી જોઈએ, મીઠું બોલીએ, આનંદ કરીએ. અમારે ભૂરો આમ તોતડો એટલે બધાને મજા આવે, પણ એમાં મેં કીધું ને કે જોઈ જોઈને થાકી ગયો. એક જગ્યાએ જોવા ગયા ને, એક જગ્યાએ જોવા ભૂરોની, તો એ રૂમમાં ગયો ને તો તે દીકરી હામી એવી એ ઊભી થઈ, આવો ભાઈ આવો. તો ઓલો ગપદીને બારો વહી આવ્યો. બારો આવ્યો તો ભૂરાના પપ્પાએ પૂછ્યું ક્યાં બેટા શું થયું? એ કે બસ બાપુ કામ પૂરું થયું. કા? તાક તમારે એક દીકરી વધી, મારે એક બેન વધી. એમાંય બરોબર લગ્નની સિઝન, પિસ્તાલીમું વરસ ભૂરાનું હાલે. એવા લગ્ન તો આ વખતે કોરોના પછી તો કેવા લગ્ન થયા, તો ભૂરાના સમયમાં એવા લગ્ન થયેલા ભાઈ. એટલા બધા ઢોલ વાગે, ત્યારે ઢોલનો જમાનો, આવા બેન્ડ ને ડીજે ને એવું કાંઈ નહીં. અને ભૂરો આવ્યો મારી વાડીએ, આવીને બેઠો, ઉડી ગયેલા ફાનસ જેવું મોઢું. અને ભૂરા શું થયું? મને તે બતો બધાને થબલ તે તોય માલે મોઢે તેવલાવું એમ, તમને નથી થબલ? મેં કીધું પણ શું થયું ભૂરા? શું થયું એટલે Mayabhai બાલેલનો નો બાલી હો. અરે મેં પણ ભૂરા કહેતો ખરો, દાજેલાને દામ આપો માં Mayabhai. અરે પણ શું થયું એ તો કે Mayabhai આ લગ્ન જોવ ને બધા મારી ભેગા જે ભણતા એના છોતલાવના લગ્ન થાય, Mayabhai એના છોતલાવના લગ્ન થાય. આ કોકના ઢોલ વાગે તો મને એમ લાગે મારા માથામાં કોક ધોકા માલે છે. અરે મેં કીધું તું તારા કાકાને તારા કુટુંબને કે ને, મારા કાકાનું નામ લેતા નહીં હો, મારા કાકાનું નામ લેતા નહીં. Mayabhai અમારા કુલમાં ઈ જે મારો કાકો આવ્યો ને કથનાય બે ઈ જ કથનાય. અરે મેં કીધું કાકાને કેવું નહીં Mayabhai, મારો કાકો પહેલી વાર માલું જોવા ગયો ને એનું તલીન વહી આવ્યો. હવે મારા તાતી કેવી કે મારા કાકાની ગલે હું નથી જઈ શકતો, વાંધો પડી ગયો, માલું જોવા ગયો. અરે મેં કીધું તારા બાને કે, મારા બાનું નામ લેતા જ નહીં. મારા કુટુંબમાં મિત્રો ભાઈ માતા કી છે, મારા બાનું નામ લેતા. અરે મેં કીધું માને કેટલો હરખ હોય દીકરો પરણાવવાનો. મને કે બધાની જનેતાને અલગ છે. Mayabhai હું જેટલી તન્યાવું ધોઈને આવ્યો ને મારી માએ દહીં ના પાલી કે આ તો મારા ધર્મ જેને લઈને ફોટો દેતા આ તો નયા જ. મેં કીધું કામ કરીને તારા બાને ગમતી હોય, તારા બા જેવી નમણી હોય, તારા બા જેવો વાન હોય, તારા બા જેવી બોલી હોય એ પસંદ કરી. મને કે તો મારા બાપા ના પાલે કે હું જેવો મુદ્દો લાવ્યો એવો તું લાવતો જ નહીં બતાવો. તો તો હવે અમે તો શું કરીએ આમાં? તાર કાકાને બોલાવવું અને આપણે કંઈક કરીએ. બોલાવો, જોઈ લ્યો મારા તાતાને જોઈ લ્યો. મેં કાકાને ફોન કર્યો કે આવો વાડીએ. એને મેં કીધું નહીં ભૂરો છે એમ. એને કાકા આવ્યા ને ભૂરાને જોયો તો સીધો ભૂરા પર હું અહીંયા આવ્યો, એ અહીંયા હું આવ્યો. એને કાકા કીધું ભૂરો શું કે તાતા વાલી માયાભાઈની, માયાભાઈને થાટલે બેઠો તું હું લાલ્યું નાચતો અહીંયા હું આવ્યો અહીંયા તાલા દલમાં તો દલવા દેતો નથી, ત્યાં બેઠા હોય ત્યાં તાતા આબલું લેવા દેવાય. મેં કીધું જશે જવા દો. મેં કીધું આ ભૂરાનું કંઈક સંબંધનું ત્યાં ભૂરો ખીજાણો મારા તાતા ન તેતા એ હું તને. અને કાંઈના કાકા કે Mayabhai આમાં અમારી ભૂલ જ નથી, વાંધો જ આ છે. તા ભૂરો ખીજાણો, હું વાંધો તે, હું વાંધો તે, તું તાતો છો કે દુશ્મન તો? તાતા કોકદી ઇતિહાસ વાંચ, મેઘાનીને વાંચ, તાતા તેવા હોય. તાતો હરી વાલો માંગલો ભૂત હતો તોય પણ લાવ્યો. આને તાતા તેવાય, આને તાતા તેવાય. હું જીવતો તો તોય નથી પરણાવતો, તું તો દુશ્મન છો કે વાતું છે.
અરે કે પણ તારા લખણ એવા, માલા તું લખણ. અને એમાં કાકાથી કહેવાય ગયું તું તોતડો છો. હવે જેને હોય એવો તો કહેવાય નહીં, તું તોતડો છે એમાં નથી થતું. હન ભૂરિયાનો મગજ ગયો, તોતલો છો એટલે નથી થતું એમ. તોતલો નહીં, તમારા ગલનો થોતલો છો ને એટલે નથી થતું. તમારા ગલમાં ઊંધીલા ગલા પહા ખાઈ ગયા. તોતલો તોતલો હોત, લીલાચનો તોતલો, ધીલું અંબાલીનો તોતલો હોત તો હા ગમે હોત તો ડાલે વળગી ગયો હોત. લુથાવ મેં શાંત કર્યા એને બે બેને. પછી મેં કાકાને કીધું કે ભાઈ આમાં તમારા સમાજની તમને ખબર હોય. મને કે Mayabhai બે ત્રણ જગ્યાએ ફોન આવે, પણ એક જગ્યાએ તો અમે હા પાડી છે કે અમે જોવા આવશું, પણ બધી વાત તો ભૂરા ન કરાય. મેં કીધું તો હોય તો કયો ને આપણે, હું આવું આરે, હું આવું એમ કીધું ને ત્યાં તો ભૂરો રાજી. મને કે તો તો જો પચાસ ટકા છે ને, પચાસ ટકા તમે, એટલે સો ટકા પૂલું થાય. એટલે મેં કીધું હું આવું જો ભાઈ તું ડાળે વળગતો હોય તો. મેં કીધું કરો એ લોકો હારે વાત કે અમારે Mayabhai ની વાડીએ બેઠા છીએ, ભૂરો અહીંયા છે અને અમે આ દિવસે જોવા આવીએ. મેં કીધું મારી જે તારીખ ખાલી હોય ને એ દિવસે જઈએ આપણે. અમે ગયા ત્યાં તો ગામ વંડીએ ચડ્યું, Mayabhai આવ્યા, Mayabhai આવ્યા, જોવા આવ્યા. અરે મેં કીધું ભૂરાનું હું જોવા આવ્યા તો, પણ ભૂરાને મેં કહી દીધું, ભૂરિયા આ તારા કાકા એમ કહે છે કે આ ભૂરો તોતડો છે, એને બોલે છે એટલે બગડે, આપણે તારે બોલવાનું નહીં, અમે બધી વાતો કરશું. Mayabhai થોડું તો બોલવું પડે ને, નહીં તો મુદ્દો સમજીને આપણો મુદ્દો વયો જાય ને. મેં કીધું નહીં થોડુંક બોલજે, પણ અંગ્રેજી બોલજે, ઇંગ્લિશમાં તોતડાપણું ન આવે. જોજો અંગ્રેજી બોલો તો એમાં તોતડાપણું ન આવે. તમે આખા વિશ્વમાં આટા મારજો, કોઈ અંગ્રેજ તોતડો હોય એવો મને દેખાડો, કારણ કે બોલવાનું જ ઓછું. ઓકે નો આઈ વાઈ ફાઈ છે ફાઈ ફાઈ ચાલો. મેં કીધું તારે જો તને કહું, તું એમ કોક એમ કહે છે કેમ છો તો બલાબલ તે નહીં, ગુડ, બહુ ચલત ગુડ, મધામાં તો ઓકે, હા પાડવી અહીંયા યસ, ના પાડવી અહીંયા નો, તારે વધારે નથી બોલવાનું. તો મને કે ઓકે બસ જો આમ. અને જો ભૂરિયા શેલી ટ્રાય હો, આમાં જો આ વખતે ફેલ ગયો એટલે જુનાગઢ ભેગો. અને અમે ગયા ત્યાં, અમે જ્યાં ત્યાં બેઠા, ગરધણી રાજી થયા, બાજુમાં બેઠા બધા, અને એ કે બહુ સરસ થયું Mayabhai આવ્યા. મેં મારો મિત્ર છે ભૂરો, અને એમાં એ તમારા ગામનું નામ પડ્યું, વળી મેં વખાણ કર્યા. અમે જ્યાં ગામમાં જાય અહીંયા વખાણ જ કરતા હોય ને, હે બહુ સરસ ને બહુ સારું આયોજન એ જ કરે ને, સારું હોય એ જ આયોજન કરતા હોય, એટલે મેં વખાણ કર્યા, બહુ સરસ તમારું ગામે સારું છે. તો મને કે અમે બહારથી રહેવા આવેલા છે.
ના ના, મેં કીધું બહુ સરસ. એટલે ત્યાં દીકરી પાણી લઈને આવી. હવે ભૂરાને મેં કીધેલું કે આ છેલ્લી ટ્રાય એમ. એ પાણી લઈને આવી ત્યાં ભૂરિયો મને મળ્યો કોણી મારવા. મને કે પાકું પાકું. મેં તારીમાં કામ વાળી છે, હું પાકું પાકું. હા તો કે મને કે તમે કીધું હતું ને થેલી તલા એટલે ઉતાવળો થઈ ગયો. પણ Mayabhai મજા આવી હો. મને કાનમાં કે હું કા મને કે જેના તામવાળા એટલા રૂપાલા હોય તો મૂળ મુદ્દો તેટલો રૂપાલો હોય છે. મેં કીધું એ તો માં આવે પછી ખબર પડે. એટલે દીકરીના બાપાએ ભૂરાએ વાતો કરી કે રસ્તે કાંઈ તકલીફ નથી પડી ને? કે ના. કેમ છે મારું મકાન? તક ગુડ. તમારો પરિવાર બધા ઓકે? ચા પાણી પીશો? યસ. તો તો હામાળો ગોથું ખાઈ ગયો. ભાઈ ભાઈ પૂછીએ એનો જવાબ અંગ્રેજી સિવા ઘા નહીં. એમાં Mayabhai નો ભાઈબંધ બોલાવો આપણી ભૂરીને. અને ભૂરી આવી ભાઈઓ, હાથમાં ચાની કીટલી, રકાબીનો ખડકલો, અને એ તે પાછી કીટલી ઓલી રજવાડી, ખબર ને આપણે બહેનો બધાને ખબર હોય એવી કીટલી મહેમાન હોય ત્યારે આપણે સાયને એમ કાઢતા હોય, પણ એ કીટલીને અંદર બહાર ધોવે, પણ કાં તો ઓલું જે નાળસું હોય એની અંદર કાં દોરી કે કાથી નાખીને કાં ગરમ પાણી ભરીને એની અંદરથી એક બે વાર કાઢી નાખવું જોઈએ. પણ અમુકની ઘીરે જઈને તો આવી કીટલી જોઈને કીટલીનું મોઢું જોઈને તો આપણી ચા મરી જાય. ગોબરા છોકરાનું નાક ભર્યું એમ કીટલીનું મોઢું ભર્યું એમ. એમ આ ભૂરી આવી ભાઈ, પણ એખો શાળી કિલો, ઓહો હો હો, આમ હાલે ને તો અભરાય વાસણ ખખડે ધમમ ધમમ, અને પાછો કલર એટલે આખું દાંત બે જ તબકે. ત્રણ ભેહુંનો કલર એક કરો ને જે વાન આવે જાણે સીસમના સોડિયામાં લઈ મારા નાથે નવીરા દીએ ઘીડ્યા હોય. હા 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 હા, તક હિપશીણનો કલર એક થયો હોય એવા જ આમ હાલ્યા આવે ધમામ ધમામ ધમામ. મેં ભૂરા જો હવે આવ્યા તો ભૂરો મને કે ભાગું તો તો મારી ભૂમિકા લાજે. મેં કીધું તું ક્યાં સગાળશાનું સોરું છો? મને કે Mayabhai રામદેવ બાબાનો અને બ્યુટી પાર્લરનો બેયનો ઉપયોગ તલી લેવાનો થાય, બાકી હવે ભાદવાનો ન થાય. સીધે આને ચા આપી ભૂરાને. મહેમાન એને પેલો પેલો તો એને જ દેવાની હોય. આપણે જે મોટાને કહીએ ને કે ભાઈને પેલા ચા આપો ભાઈને, એ વિવેક નથી હો. ઓલા નાળ સમજે હોય ને ભાઈમાં પેલા વયું જાય એમ. તમે ભૂરાને આપી, ભેગી કીડી આવી, રકાબીમાં કીડી આવી. આમ કીડી ચા ગરમ, કીડી કાઢવા ત્યાં ભૂરાએ આમ આંગળી નાખી, કીડી તળિયે વહી ગઈ. આમ આમ કરે આમાં.
બેનો, તમને એમ થતું છે કે Mayabhai આમ શું કરે? હું ભાઈઓ સામો જોઉં છું, એની પેલી મને ખબર પડી જાય કોને આ ટેવ છે. આ બાજુ તમારે લગભગ કોઈ નથી જ પીતું. ખરેખર આ બાજુ કોઈ પીવાવાળા બહુ ઓછા. એ બધું અમારે દીવ બાજુ, અહીંયા કોઈ નહીં. અહીંયા અહીંયા તો ક્યાંથી માલ આવતો હોય? આ બધું ખરેખર નહીં, બહુ નથી પીતા, આપણને બહુ ખબર નથી, પણ લગભગ આ બાજુ કોઈ નથી પીતા. હવે એ એ લખણ કાકાને ભૂરે આમ આમ ચાલુ કર્યું ને તે લખણ કાકાને કાકાએ કોણી મારી, હું આમ આમ કરે, પી લે ને. હવે અમે ભૂરિયાને શીખવાડ્યું તો નહોતું કે ટી ટી ઇન the કીડી, ચાની અંદર કીડી છે એવું તો શીખવાડ્યું નહોતું, એટલે ભૂરાને આવડતું નહોતું. એટલે ભૂરાને કોણી મારી ને કાકા હું આમ કરે તો ભૂરો કે કે હજી જોવે નથી પીવી. એનો કાકો ખીજાણું, હું ઊનો દીકરો હું થા મોઢામાં લી ભહીને હન ભૂરો ભયો, એ તાલીમાં તીલી છે, તીલી તીલી વાલી તા પીવાય. તા કન્યા બોલી તીલી નથી તારી ભૂતી તે. તા કન્યાની માં બોલી ધોતું થયું એવું ધલી ગયું લ્યો. આજ અમને જોતું થયું એવું જડી ગયો બાપ.